ભારતનો અમર ઇતિહાસ, શૌર્યગાથા જેને સુવર્ણ અક્ષરે લખી શકાય એવો અને કમળ પૂજા એવા આહીરોનો અમર ઇતિહાસ. ભગવાન જાણે કેટલોય સમય વીતી ગયો હશે, પણ એ ઇતિહાસને ઉજાગર કરનાર માણસો બહુ ઓછા વધ્યા છે. અને હું તો એમ કહું છું કે અમુક માણસો ખરેખર એમાં સાંભળવાવાળા પણ ઓછા વધ્યા છે. પણ ક્યાં ને ક્યાંય ઇતિહાસ ધીરે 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 જે લુપ્ત થઈ રહ્યો છે, એ આપણો થોડો પ્રયાસ છે કે જ્યાં સુધી આવા મહાન વડીલો જે આખી લિપિ જ અલગ છે, એ આપણે તો વાંચી જ ન શકીએ, પણ બહુ જૂનો ઇતિહાસ મને સમજાવવા જઈ રહ્યા છે. લગભગ 4 કલાકથી મહા મહેનત, અત્યારે જે ચોપડા નિહાળી રહ્યા છો એ 4-5 ચોપડામાંથી મહા મહેનત કરીને એક એમને એક ઇતિહાસ કાઢ્યો છે, એ અજબ ગજબ છે. તો આપણે બારોટજીને પ્રાર્થના કરીશું અને વિસ્તારથી એ ઇતિહાસને વાગોળવાની કોશિશ કરીશું. અને લાઈક જરૂરથી કરી દેજો, નકર મારી મહેનત બધી વેડફાય છે. જતા દિવસે પછી હું મૂકી દઈશ. કેમ કે કોઈ વસ્તુને આપણે ઉજાગર કરવાનો પ્રયાસ કરતા ને એની સફળતા ન મળે ને તો ધીરે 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 એ પછી લુપ્ત થઈ જાય. તો શરૂઆત કરીએ. ભીમજી ભુરાટ વૈવંચા બારોટ મારી સામે બેઠા છે. આમ તો સતત અઠવાડિયાથી અમે મંથન કરી રહ્યા છીએ, પણ અત્યારે એક બહુ મોટો મુદ્દો ખોરી રહ્યા હતા ને એના ઉપર હવે આપણે વાત કરીએ. હા.
જય જોગમાયા, જય મા ભગવતી, જય નેર પાબુનો ઇતિહાસ. આજે આપણે એક જબરજસ્ત ઇતિહાસ ઉજાગર કરવા જઈ રહ્યા છીએ. રબારી સમાજના ચોપડાના આધારે આ ઇતિહાસ અમે લીધેલો છે અને એમાં જે સાંગણ ઘરે ભીમણી રાણી સવાની ભેળે આ પાબુ આવ્યા ગામ મનફરેથી.
વાહ વાહ.
તે દી ગામ નેર તે મહારાજ ભારમલ રાઘાની વારમાં, તે રાઘા મહારાજની વારમાં ગામ ખાંભત્ર ખાંભલ્યા સાંગણ વિરાણી ગામ નેરે આવ્યા. રાઘા મહારાજની વારમાં ગામ નેર તેથી સાંગણ ઘરે ભીમણી રાણી રવાની જેને ભેળા પાબુ આવ્યા તે પાબુને ગામ નેરથી ઉગમને અત્તરની ખૂણમાં દેવીલિયું આપેલ છે.
એટલે ખેતર.
હા, દિવેલિયું આપેલ છે. આ રાઘા બાલાસરે આપેલ છે. તે દિવેલિયાનો શેઢો રોવાલું તળાવ, તેની આથમણી પાલું, તેની પાળથી આથમણો ભાગ દિવેલિયાનો પાલુનો, ઉગમણો માયલો ભાગ રાવલો છે. તે દેવશ્રી તલાઈ ને તેની આથમણી પાળને અત્રાદી પાળ દિવેલિયામાં છે.
દુકાળ 87ની સાલમાં ફાગણ વદ બારસને રવિવારના રોજે વાવ બાબુ આનંદ કને ભોપે રવિવારના રોજે બાબુ આનંદ કને ભોપે.
આંગળી મૂકો, ક્યાં કન લખેલું? હા, રાઈટ રાઈટ, હા.
ભોપે વાડ ગરાવી છે.
વાહ વાહ.
પાબુના દીવલિયામાં વાવનું પાણી સર્વે પીએ છે. ગામ કોટાઈની સીમમાં પાણી નહોતું, તેથી ગામ નેરના ભોપા જીવનને તેડાવી પાબુના હુકમથી ગામ કોટાઈની સીમમાં કૂવા ગરાવી વાવું કર્યું અને તે વાડીઓમાં કરશી માપની શીખ વેલ છે. રાહો શ્રી દેસળ ભારમલજીની વારમાં. જય પાબુદેવ.
વાહ વાહ.
હાલો.
હા.
જય માતાજી.
જય માતાજી.
રબારી શાખ ખાંભલિયા પરિવારની ઉત્પત્તિ વિસ્તારથી જે અમને રબારી સમાજના વૈવંચા બારોટના ચોપડામાંથી મળેલ છે. શ્રી ગણેશાય નમઃ, શ્રી માતાજી હિંગળાય નમઃ, શ્રી માતાજી શારદાય નમઃ, માતાજી રાજબાઈએ નમઃ. આદેશ મારવાડ ગઢ મંડાવર જે વેણ વસરાજ હુઆ, નાંઢરાજ હુઆ, તે પછી દેશ પાટણવાળો, પછી ગામ ગઢ પાટણવાળો વસ્યા, તે પછી દેશ કાંકરેજી, ગામ કાકરવા, તે પછી દેશ પાંચાળ, ગામ ખાંભલ, ત્યાંથી શાખ ખાંભલા પડી, તે પછી ગામ તેરવાડું વસ્યા, પછી ગામ વારાહી વઢિયારમાં આવ્યા, તે પછી પારકર વસ્યા, ગામ પાલીનગર, બીજું ગામ સમલીવાસી, પછી દેશ વાગડમાં ગઢડા વસ્યા, રવ વસ્યા અને ત્યાંથી કચ્છમાં નથર કોઈ વસ્યા. વઢિયાર કુળની ઉત્પત્તિ અને શાખ, ગોત્રદેવ તથા અન્ય માહિતી. ગોત્ર કશ્યપ, વંશ અગ્નિ, સામ અયોધ્યા, વેદ યદુવેદ, ગુરુ વશિષ્ઠ ગુરુ, પરવર્તન તાંતણાની જનોઈ પહેરતા, ઓમ રવિ દેવી કુળદેવી ચામુંડાએ, પિતા કશ્યપ, ભાનુ કશિત, 10 નંદી, સૂર્ય, 11 ઘોડા, શામકરણ તલવાર, અજીત, ગણપતિ એકદંતા, મહાદેવ, નીલકંઠ, વંશ સૂર્ય, પાલીઘટ, સાંબળ કે સમી અને ખેજડો, લાલ અને કેસરી. જય માતાજી.
વાહ વાહ વાહ. આ આહિરોની અટક છે કે શું છે બાપા?
આહિરોની અટક છે.
હા હા હા, વાંચો તો કેટલી?
એમાં આહિર અવની ઉપર જબર થયો જદુનાણ, કનૈયો ઉછર્યો કોડથી જેને જગ આખાને જાણ.
વાહ વાહ.
એમાં પ્રાવથરિયા, હોરઠિયા, મથોયા.
હા. હા. હા.
અમારે કચ્છમાં આહિરોની જે અટકો છે એના અમારા વૈવંશા બારોટના ચોપડાને આધારે એમાંથી આપણે હાખની વર્ણન કરવા જઈએ.
હા.
તો હેઠવાડિયા, હોનારા, ડાંગર, હુંબલ, મકવાણા, ઝાંટિયા, ગુજરિયા, વરસન, ઢીલા, બારાહરા, મણવર, ચાવડા, શેગલિયા, બોરીચા, ખાસા, હોનારા, કોતર, જોહણફાર, ડાંગર, સડીઠોક, હોનારા, બાળા, વારોતરા, નેરા, માતા, બત્તા, ગાગલ, વિછિયા, ઝાંટિયા, વીરા, કાસડ, કરડ, કોઠીવાર, કાપડી, ખટારિયા, ખુંગલા, ગોયલ, મરણ, ચૌહાણ, ઝરુ, ઝેર, વરાડિયા, હુંબલ, કોડ અને ડાંગર, હાંસલા, ઝાંટિયા, કુવાડિયા, માતા, મહેતા, હુંબલ, ગોરી, ગાંધિયા, મિયાત્રા, વાગડિયા, ખમણ, કેરાહિયા, કેતર, કુવાડિયા, બરાડિયા, બરબસિયા, બકુતરા, મકવાણા, આગરિયા, બવા, વીરડા, અવાડિયા, બાંભણિયા, પેડવા, કાતરિયા, વાઘમસી, માલસતર, હડિયા, વાણિયા, મોમરા, બલદાણિયા, ગુંદાસણિયા, પછી લાવડિયા, ખટારિયા, સિંધવ, જોહરફાર, સાંગા, વીરા, ચાર, માલવર, ચાલા, વાલા, બરબસિયા, એવારા, ઉંદરિયા, રાઠોડ, ચૌધરી, ચોટારા અને ચૈયા.
વાહ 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 વાહ! આમાં કોઈક હાખ રહી ગઈ પણ હોય ને?
હા, આવી શકે છે. કોઈ પણ આમાં શાક ક્યારેક નહીં બોલવામાં કાંઈ ભાઈ ભૂલ થઈ ગઈ હોય ને કોઈ શાક રહી ગઈ હોય તો માફ કરજો.
હા.
અને એનું પણ આપ કોમેન્ટ કરશો તો એ આપણે શાક લખી નાખશું.
હા, કેમ કે આમાં જે અત્યારે બધાએ તો કદાચ ન પણ લખી, કેમ કે ઘણી હાખો છે. વાહ વાહ વાહ.